Pented, painless learning.
એ હલો, કેમ છો ડિયર સ્ટુડન્ટ્સ? હું છું તમારો ભાઈ Meghani Sir. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ કે ખરેખર ટોપર કોણ છે. ટોપર એ વિદ્યાર્થી છે કે જેને બોર્ડની અંદર 100માંથી 100 માર્ક્સ આવી ગયા. ટોપર એ વિદ્યાર્થી છે કે જેને બોર્ડની અંદર 99.99 પર્સન્ટાઇલ આવી ગયા, કે ટોપર એ વિદ્યાર્થી છે કે જે જીવનમાં ખરેખર કંઈક ઉકાળી રહે, હે ને? આજે આપણે એની ચર્ચા કરવાના છીએ. એક વસ્તુ સીધી છે કે અગર 100 વિદ્યાર્થી એવા છે કે જેને બોર્ડની અંદર 99.99 આવ્યા છે, તો હું ગેરંટી આપું એમાંથી 70 વ્યક્તિ એવા હશે કે જે જીવનની અંદર પણ ટોપર બનશે. પણ 30% વિદ્યાર્થી એવા છે કે જેમણે ખાલી ગોખ્યું હશે, જેને દુનિયાનું બીજું કાંઈ નોલેજ નહીં હશે, એ વ્યક્તિ 99.99 લાવ્યા છતાં પણ ઉખાડી નહીં શકે. સમજાણું કે નહીં? કાંઈ એટલે કાંઈ એટલે કાંઈ જીવનમાં એ પરિવર્તન નહીં લાવી શક્યા. અમે કાઠિયાવાડી ભાષાની અંદર કહીએ તો અમારે એમ કહે કે ભાઈ એ કોઈ ખેતની મૂલી નથી, આવું કહે, હે ને? વો કિસ ખેત કી મૂલી, એવી હિન્દીમાં કહેવત છે. તો આજના વિડીયોમાં ડિયર સ્ટુડન્ટ્સ આપણે એ સમજવાના છીએ કે લાઈફમાં આગળ વધવા માટે, લાઈફમાં ટોપર બનવા માટે આપણે શું કરવું જોઈએ. આ વિડીયો એન્ડ સુધી જોશો, હું ગેરંટી આપું છું આજના વિડીયોમાંથી તમને જે સ્ટોરી મળશે, તમને જે શીખવા મળશે, તમે જે જાણશો એ તમે તમારા જીવનની અંદર મસ્ત ઉપયોગ કરી શકશો. તો સ્વાગત કરું છું તમારું મંડે મોટિવેશનમાં. બેઝિકલી મંડે મોટિવેશન દર સોમવારે 7:30 વાગે શૂટ થાય છે, પરંતુ આ મંડે જે છે એ અમે વિડીયો મૂકી ન શક્યા એટલા માટે થોડુંક લેટ થઈ ગયું. બાકી હવેથી હું દર મંડે 7:30 વાગે તમારા સામે મંડે મોટિવેશન સિરીઝ લઈને આવીશ. ઓકે, તો મંડે મોટિવેશનમાં આજે આપણે વાત કરવાના છીએ જીવનમાં ટોપર કઈ રીતે બનવું, એમાં બે ફાઉન્ડરની, હે ને? આ બે ફાઉન્ડર છે કે જે ઝેપ્ટોના માલિક છે. લાઈફમાં તમારા લોકોને જો ટોપર બનવું હોય ને તો જરૂરી છે કે તમારું ક્રિટિકલ એનાલિસિસ અને તમારું કોન્સન્ટ્રેશન વિદ્યાર્થી જીવનની અંદર ખૂબ સ્ટ્રોંગ હોય. હું આ બે વ્યક્તિની વાત કરું છું કે જેમણે જ્યારે આ ઝેપ્ટોની શરૂઆત કરી ત્યારે એની ઉંમર માત્ર 17 વર્ષની હતી અને એ માત્ર ધોરણ 12 પાસ થયેલા અને કોલેજમાં એડમિશન લેનારા વિદ્યાર્થી હતા. એવું તો શું હતું કે આ બે વ્યક્તિ, આ ફાઉન્ડરનું નામ છે ઝેપ્ટોનો જે પેલો ફાઉન્ડર છે એનું નામ છે અદિત પલીચા અને બીજું નામ છે વોહરા, બરાબર ને? હવે આ કંપનીની વેલ્યુએશન અત્યારે કેટલી છે ખબર? 41,650 કરોડ આમની વેલ્યુએશન છે. આમણે કેવી રીતના શરૂઆત કરી હતી ચાલો સમજીએ. હવે આ બંને વ્યક્તિ બાળપણના મિત્રો હતા. આપણા મિત્રો હોય છે ને, આપણા મિત્રો સાથે આપણે શું ચર્ચા કરીએ છીએ એ જરાક તમે વિચારજો. આ બંને જ્યારે વિદ્યાર્થી જીવનમાં હતા ત્યારે એ લોકો અલગ અલગ પ્રોજેક્ટની વાત કરતા, અલગ અલગ એપ્લિકેશનની વાત કરતા કે ભાઈ ક્રોમની, ગૂગલની એપ્લિકેશન કઈ રીતે કામ કરે છે, ઇન્સ્ટાગ્રામ કઈ રીતે કામ કરે છે, વેબસાઇટની ડિઝાઇન કઈ રીતે છે, નવું સ્ટાર્ટઅપ શું છે, નવું કામ શું થઈ રહ્યું છે, નવું માર્કેટમાં શું શું આવ્યું છે, નવા પ્રોજેક્ટ કયા કયા છે, એની આ બે મિત્રો ચર્ચા કરતા હતા.
આપણે બે મિત્રો હોઈએ, ધોરણ 10ની અંદર હોઈએ, 9ની અંદર હોઈએ, 11માની અંદર હોય કે 12માની અંદર હોય, તો આપણે શું ચર્ચા કરતા હોઈએ? તમે તમારા મિત્રો સાથે આવી ચર્ચા કરો કે તમે એવી ચર્ચા કરતા હોય, આજે કોઈએ કેવા કપડાં પહેર્યા હતા, કોણ ક્યાંથી નીકળશે, ક્યાં જવાનું છે, કેવી રીતના મળવાનું છે, હે ને, મારા પપ્પાએ આ લીધું છે, આ લેવાનું છે, આવી બધી ચર્ચા કરીએ. મને આઈફોનનો શોખ છે, ગાડીનો શોખ છે, સ્કૂટરનો શોખ છે, હે ને, અથવા તો મને XYZ વસ્તુ ખરીદવી છે, આમને આ ખરીદી છે, મારે લેવી છે. આપણે ગોસિપ કરતા હોઈએ, આપણે કામની વાતો ન કરતા હોઈએ. જો તમારે લાઈફમાં ટોપર બનવું છે તો આ બંને વ્યક્તિની જેમ, બંને ભાઈબંધ જ હતા, બંનેના પપ્પા એન્જિનિયર હતા, સાથે કામ કરતા હતા, એટલે બંને સાથે સ્કૂલમાં હતા અને બંને બાળપણથી ભાઈબંધ હતા, તો બંને આ પ્રોજેક્ટની વાત કરતા. બંને એકચ્યુઅલી ભણ્યા છે દુબઈ. ક્યાં ભણ્યા છે? દુબઈ. ઓકે, દુબઈ ભણ્યા પછી એ લોકોએ યુએસએની યુનિવર્સિટીની અંદર એડમિશન લીધું. પણ કોવિડ આવી ગયો. કોવિડ આવી ગયો એટલે મુંબઈ આવી ગયા. મુંબઈ આવી ગયા પછી જોયું કે ભાઈ શું પ્રોબ્લેમ ચાલે છે માર્કેટમાં. એમણે ધ્યાનથી જોયું તો એને ખબર પડી કે ભાઈ કોવિડમાં કોઈ લોકોને ઘરની બહાર નીકળીને શાકભાજી, વસ્તુ, ગ્રોસરી, કરિયાણાની વસ્તુ લેવા જ આવી નથી. તો એમણે સૌથી પહેલાં એક વોટ્સઅપ ગ્રુપ બનાવ્યું. બંને ખાલી 17 વર્ષના મિત્રો છે, બંને માત્ર 10મું, સોરી, 12મું ધોરણ પૂરું કર્યું છે, બંને હજી કોલેજની અંદર એડમિશન લીધું છે, કોવિડ છે એટલે પાછા આવી ગયા છે. ધ્યાનથી સાંભળજો. એક વોટ્સઅપ ગ્રુપ બનાવ્યું, એક વોટ્સઅપ ગ્રુપ બનાવ્યું. યાદ રાખો બેટા, કેવી રીતના માણસ ક્યાંથી ક્યાં પોગે છે. વોટ્સઅપ ગ્રુપ બનાવ્યું અને એ જે કોલોનીમાં રહેતા હતા એ કોલોનીનું નામ હતું શેરે પંજાબ કોલોની. એમાં બેઝિકલી વોટ્સઅપ ગ્રુપની અંદર શું કરવાનું? તો કે ભાઈ જેને ગ્રોસરીની આઇટમ, કરિયાણાની આઇટમ જોતી હોય એ મેસેજ નાખે. આ લોકો કરિયાણાવાળા સાથે રિલેશન બિલ્ડઅપ કરી, એની હારે વાત કરી કે ભાઈ અમને ઓર્ડર આવશે, અમે તમને આપશું, તમારે તૈયાર કરીને રાખવાનું, અમે દઈ આવશું. તો આવી રીતના એમને કામ શરૂ કર્યું અને ભાઈ કામ હાલવા લાગી ગયું કે બે નવરા ન પડે. બીજા 4 માણા રાખ્યા, 6 માણા ભેગા થયા. પછી ધીરે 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 જે છે એમને પ્રોફિટ ઓછો મળતો, તે કીધું કે આપણે પ્રોફિટ વધારે કમાવો છે, એટલે એમણે એક કંપની શરૂ કરી. એ કંપનીનું નામ રાખ્યું કરિયાણા કાર્ટ, બરાબર ને, કિરાના કાર્ટ, કિરાના કાર્ટ. હવે બેઝિકલી અમેઝોન, પછી ફ્લિપકાર્ટ, પછી બીજી બધી એપ્લિકેશન્સ હતી, એની અંદરથી લોકો ગ્રોસરીની આઇટમ મંગાવતા બહુ વાર લાગતી. લોકોનો પ્રોબ્લેમ શું હતો? તો કે લોકોનો પ્રોબ્લેમ એ હતો કે ભાઈ લોકોને વાર લાગે ને એ ગમતું નહોતું, એને તરત જોતું હતું, એક જ દિવસમાં જોતું હતું. પણ આવું તો પોસિબલ નહોતું થતું. એટલે ઘણા બધા લોકો આ સોલ્યુશન્સની રાહ જોતા હતા કે કાંઈક એવું મળે ને કે કામ થઈ જાય. તો આ લોકો વોટ્સઅપમાં આપતા હતા, લોકો આને ઓર્ડર આપવા માંડ્યા કે વોટ્સઅપ હોય તો એટલું સારું કામ કરીએ કે એપ્લિકેશન હોય અને આપણા પોતાનો જ તે સ્ટોર હોય તો કેટલો પ્રોફિટ થાય. એટલે એમણે પોતે બે ભાઈબંધે એપ્લિકેશન બનાવી. આ હું એ વિદ્યાર્થીની વાત કરું કે જેની ઉંમર 17થી 18 વર્ષની છે. હવે આ કહેવાનો મતલબ શું છે દીકરાઓ, કે વિદ્યાર્થી જીવનમાં તમે જે શીખ્યા છો, વિદ્યાર્થી જીવનમાં તમે જે ટોપિકની ચર્ચા કરી છે, વિદ્યાર્થી જીવનમાં તમે જેનું જેનું નોલેજ મેળવ્યું છે, એ નોલેજ તમને રિયલ લાઈફમાં કામ આવશે.
તમે અત્યારે શું સાંભળો છો, શું વાંચો છો, rather than text book, other than text book, A life તમારી બનાવશે, એ તમને જીવનમાં ટોપર બનાવશે. ખ્યાલ આવ્યો? તો સ્ટેમફોર્ડ યુનિવર્સિટીની અંદર આ લોકો એડમિશન એમને ન મળે. તમારી અંદર છાક હોય, દમ હોય તો જ એડમિશન મળે, બાકી ન મળે. એ 12th pass કરીને એટલા કેપેબલ હતા કે ત્યાં મળી ગયું. તો કોવિડના કારણે, એટલે આ લોકો ટોપર જ હતા રિયલ લાઈફમાં, સ્કૂલ લાઈફની અંદર, અને ટોપર હતા ને એટલે આ કામ કરી શક્યા. સમજાય મારી વાત? ખ્યાલ આવે છે તમને? ટપો પડે છે? તો ભાઈ કિરાના કાર્ટ કર્યું, કિરાના કાર્ટ કર્યું એટલે એ લોકો 45 મિનિટમાં એના ઘર સુધી વસ્તુ પહોંચાડી દેતા હતા. 45 મિનિટમાં, ખાલી 45 મિનિટમાં. વિચાર કરો, બધાને મજા આવી. થોડુંક રિસર્ચ કર્યું, હાલવા તો લાગી ગયું. પોતાનો એક ડાર્ક સ્ટોક, ડાર્ક સ્ટોક એટલે એક વખાર ઊભી કરી, પણ વ્યવસ્થિત વખાર એટલે આપણે બધું વખાર એટલે હું ગોદામ એટલે આડોવડું પડ્યું એવું ને, વ્યવસ્થિત મોલ જેવો ડાર્ક સ્ટોક. ઓર્ડર આવે, ફટાફટ લીધું, પોગાડી દીધું, વાર્તા પૂરી થઈ ગઈ, હે ને? તો એની અંદર બધી વસ્તુ પડી હોય, આને કહેવાય ડાર્ક સ્ટોર. તો હવે એમને ખબર પડે આગળ વધવા માટે હજી કે આપણે આગળ વધવું છે, એક જ સિટીમાં કરતા હતા, બીજા બધા સિટીમાં કામ કરવું છે, તો કે હજી કસ્ટમરના ફીડબેક લઈએ. ફીડબેક લીધી એટલે એમને ખબર પડી દોસ્ત કે ભાઈ આ 45 મિનિટ જે છે કે નહીં એ હજી સમય ઘટાડવાની જરૂર છે. નંબર 1. નંબર 2, લોકોએ મંગાવ્યું કંઈક હોય અને એના ઘરે પોગી જાય કંઈક, એટલે સિસ્ટમ હજી વધારે સારી કરવાની જરૂર હતી. એટલે એ બંનેએ ફંડિંગ જનરેટ કર્યું, ફંડ જનરેટ કર્યું. જો તમારે ધંધો કરવો હોય, તમે સારી યુનિવર્સિટીની અંદર ભણતા હોય, તમે લોકો સ્ટેમફોર્ડ, આઈઆઈટી, આઈઆઈએમ એવી યુનિવર્સિટીમાંથી તમે ભણીને બહાર નીકળો ને બેટા, તો તમે એમ કહો ને મારે ધંધો કરવા માટે 10 લાખ રૂપિયા જોવે છે, 10 કરોડ જોવે છે, 100 કરોડ જોવે છે, તમને મળે. શરત એ છે કે તમે આઈઆઈટીમાંથી પાસ આઉટ હોવા જોવે, આઈઆઈએમ હોવા જોવે, નિરમા યુનિવર્સિટી આલે, પછી ઘણી બધી. એવું જરૂર નથી કે આ યુનિવર્સિટીમાંથી હોય તો જ થાય, પણ એ યુનિવર્સિટીમાં હો તો વધારે સારું. સીએ બની ગયા હોય, યુપીએસસી ક્લિયર કર્યું હોય, તમે સ્ટેમફોર્ડ યુનિવર્સિટીની અંદર ગયા ભણતા હો અથવા તો એડમિશન લીધું હોય તો તમારે ઇઝીથી મળી જાય, મહેનત ઓછી કરવી પડે. કેમ? કારણ કે એ જગ્યાએ 1% જ પોગીએ કે આઈઆઈટી બધાય પાસ ન કરીએ કે તમારા મગજની અંદર ભેજું હોય તો જ આઈઆઈટી પાસ કરી શકો, તો જ આઈઆઈએમની અંદર જઈ શકો, તો જ તમે યુપીએસસી ક્લિયર કરી શકો, તો જ તમે સીએ બની શકો, તો જ તમને સ્ટેમફોર્ડમાં એડમિશન મળે, તો જ તમને બીજી સારી યુનિવર્સિટીમાં એડમિશન મળે અથવા બીજી સારી જગ્યાએ એડમિશન મળે, કે ન મળે. તો તમે ઓલરેડી તમારી જાતને પ્રૂવ કરી દીધી છે, હવે પ્રૂવ કરવાની જરૂર નથી. જો આ બધામાંથી પાસ આઉટ હોય તો. આ લોકો ઓલરેડી હતા સ્ટેમફોર્ડની અંદર, પાછા આવ્યા હતા, દુબઈ ભણેલા હતા, ઓલરેડી સક્સેસફુલ મોડેલ હતું, એટલે એમને ફંડિંગ લેવા ગયા વીસી આગળ. ત્યાં એમને આઈડિયા મળ્યો અને એ કંપનીનું નામ ચેન્જ કરી નાખ્યું ઝેપ્ટો. શું કરી નાખ્યું? ઝેપ્ટો. અને ઝેપ્ટો શરૂ કર્યું ભાઈ, ધબધબાટી બોલાવી, એક સિટીથી બીજી સિટી, બીજી સિટીથી ત્રણ સિટી, એના કરતાં વધતા ગયા, વધતા ગયા, વધતા ગયા. અત્યારના ઇન્ડિયાના નંબર 1 પ્લેયર છે. બ્લિંકિટનો બીજો નંબર આવે, ઝોમેટો જે કંપની ચલાવે છે બ્લિંકિટ, એનો બીજો નંબર છે. ઝેપ્ટોનો જે નંબર છે એ પહેલો નંબર છે ઝેપ્ટોનો.
સમજાય છે? અને એ કંપનીની વેલ્યુએશન મેં ત્યાં હમણાં લખી હતી, કેટલી હતી? 41,650 કરોડ રૂપિયા વેલ્યુએશન છે. રોજ 10 લાખ લોકો એની એપ્લિકેશનનો ઉપયોગ કરીને ઓર્ડર આપે છે. અત્યારે એ લોકોની ઉંમર 24-25 વર્ષની છે અને યંગેસ્ટ બિલિયનર છે ઇન્ડિયાના, યંગેસ્ટ યુનિકોર્ન બનાવતી કંપનીના માલિક છે. કહેવાનો મતલબ એવો છે કે ભાઈ, તમે અગર સ્કૂલ લાઈફની અંદર ટોપર છો, સ્કૂલ લાઈફમાં તમે ટોપર છો, સ્કૂલ લાઈફમાં તમે મહેનત કરી લ્યો છો, સ્કૂલ લાઈફમાં નથી આવડતું એમાં મહેનત કરીને તમે શીખી લ્યો છો, તો લાઈફની અંદર પણ તમે શીખી લેશો. અને એના માટે તમારા ફ્રેન્ડ્સ કે જે તમારી સાથે રહી છે એના શું વિચાર છે, એની સાથે તમે શું વાત કરો છો, એની સાથે કયા આઈડિયા ઉપર તમે થોટ શેર કરો છો, એ બધું તમારું ફ્યુચર નક્કી કરશે. આ કનેક્ટિંગ the dot છે, હે ને? અત્યારે જે કરો એ તમને ફ્યુચરમાં 100% કામ આવશે. અત્યારે સારું કર્મ, એટલે તો આપણા સંસ્કૃતિમાં જુઓ, ભગવદ્ ગીતામાં શું કીધું? કર્મ. જેનું સારું કર્મ હશે એને એનું ફળ પણ સારું મળશે. સ્કૂલ લાઈફમાં તમે સારું કર્મ કર્યું, નથી આવડતું, શીખી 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 શીખીને ટોપર બન્યા, જીવનમાં પણ તમે ટોપર બની જશો. શીખી શીખીને ધંધો કરી લેશો, મહેનત કરી લેશો, આગળ વધી જશો. તમે જ્યાં જોબ કરતા હશો ધીરે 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 ઊંચી પોઝિશન ઉપર પહોંચતા જશો અને એની હાઈ કમાન્ડ ઉપર તમે બેઠા હશો, તમે ડિસિઝન મેકર હશો. સમજાણું કે નહીં? ખ્યાલ આવ્યો કે નહીં? તો કહેવાનો મતલબ શું છે બેટા, તમે જોબ કરો, બિઝનેસ કરો, કોઈ ફરક નથી પડતો. ફરક એનાથી પડે છે કે તમે કામ કેમ કરો છો. ફરક એનાથી પડે છે કે તમે આગળ વધારવા માટે કેવા વિચાર કરો છો, હે ને, કંપનીને, તમારી જાતને, તો તમે તમારી લાઈફ ચેન્જ કરી શકશો. સમજાય? ખ્યાલ આવ્યો છે દીકરાઓ? સમજાય છે? તો કહેવાનો મતલબ એવો છે, જે વિદ્યાર્થી સ્કૂલ લાઈફની અંદર આગળ વધી શકે એ વિદ્યાર્થી રિયલ લાઈફમાં પણ આગળ વધી શકે. 70%, 30% જે ગોખણિયા છે, જે પાકું કર્યું છે, જેને જીવનની બીજી કાંઈ ખબર નથી પડતી, એ આગળ નહીં વધી શકે. અને એક વસ્તુ હું તમને કહી દઉં, તમે 50%થી મહેનત કરતાં કરતાં કે 40%થી મહેનત કરતાં કરતાં 90% સુધી પહોંચ્યા, હું કોરા કાગળમાં લખીને આપી દઉં છું, જીવનની અંદર તમે કંઈક ને કંઈક, કંઈક ને કંઈક, કંઈક ને કંઈક, કંઈક ને કંઈક કરી લેશો અને આટલું જોરદાર જબરદસ્ત અને ઝક્કાસ કરશો કે દુનિયા જોતી રહેશે. ગેરંટી, ગેરંટી, જો 40થી 90%એ પહોંચ્યા તો. એટલે સ્કૂલ લાઈફમાં તમારી પર્સનાલિટી બનાવવાનો સમય છે, સ્કૂલ લાઈફમાં તમારું માઇન્ડસેટ ઘડવાનો સમય છે, સ્કૂલ લાઈફ તમે નવું નવું શીખવાનો સમય છે, જે નથી આવડતું એમાં ચાન્સ ડૂબાડવાનો સમય છે. અને આ ગોલ્ડન ટાઈમ છે, બીજી વખત નહીં મળે. અને સાથે થોડું સર્ચ કરો કે ઝેપ્ટો શું કામ કરે છે, એના માલિક કોણ છે, એની તમે હિન્દી લખો, Zepto founder story in Hindi, Zepto story in Hindi. તમારા લોકોનો આ હોમવર્ક છે. જેટલા લોકો આ હોમવર્ક કરવા તૈયાર હોય નીચે કોમેન્ટમાં લખે કે સર હું ઝેપ્ટો વિશે વધુ માહિતી મેળવીશ. આ વધુ માહિતી મેળવશો, તમારા મગજમાં નવા વિચાર આવશે, આઈડિયા ખુલશે અને લાઈફમાં તમે આગળ વધશો.
તો આશા રાખું છું કે આ વિડીયો તમને ગમ્યો હશે. લાઈક કરો, ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને Monday Motivation દર સોમવારે 7:30 વાગે એક્ઝેક્ટ ટાઈમે આવી જાય એવો હું પ્રયત્ન કરીશ. ડન છે? તો મળીએ છીએ. અને હા, ધોરણ 9થી 12માં ભણતા હો, ટોપર બનવા માંગતા હો, ચેમ્પિયન બનવા માંગતા હોય, તમારું રિઝલ્ટ ઇમ્પ્રૂવ કરવા માંગતા હોય અને સ્કૂલ લાઈફની અંદર આગળ વધવા માંગતા હોય, અમે છીએ તમારી સાથે. ચાર હાવસ જેવા ભાઈઓ ગણિત, વિજ્ઞાન, સમાજ, ઇંગ્લિશ તમારી સાથે છે, તમને ભણાવશે. 11 12માં કોમર્સમાં અકાઉન્ટ, સ્ટેટ, નામું, આંકડાશાસ્ત્ર, વાણિજ્ય, અર્થશાસ્ત્ર અને ઇંગ્લિશ 5 સબ્જેક્ટ કરાવીએ છીએ અને એવા ભાવમાં કરાવીએ છીએ કે જે ભાવની અંદર તમે 5 પીઝા ખાવ ને એ ભાવમાં આખા વર્ષનું લાઈવ ભણવાનું થઈ જાય. તમને કાંઈ ડાઉટ હોય તો અમે માઇક શરૂ કરીને તમને ડાઉટ સોલ્વ કરાવીએ. અને ગુજરાતની એકમાત્ર એપ્લિકેશન જેમાં અમે જોરદાર જબરદસ્ત ચકાસ ભણાવીએ છીએ અને જબરદસ્ત કામ કરીએ છીએ. તમે ઈચ્છતા હો કે તમારું લાઈફ આગળ વધે, તમે ભણતરની સાથે ગણતર શીખો, નથી આવડતું એને બબે ત્રણ ત્રણ વખત રિવિઝન કરો, તો Pented એપ્લિકેશન ડાઉનલોડ કરો, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઈક કરો અને તમારા પક્કા મિત્રો સાથે આ વિડીયોને શેર કરી દો. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય એન્ડ ધન્યવાદ.
Pented, painless learning.